લોકોને બધાને પૈસા એ રીતે ઉધેવ મારવા જાય છે, બધાને આ રીતના એ જ જવાબ આપે છે. અને જે એના જે ઓનર છે જે ભાઈ હાર્દિકભાઈ શાહ, બરોબર, તે પોતે અહીંયા કોઈ દિવસ અવેલેબલ નથી હોતા. મિનિમમ પચાસ હજાર રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવતું હતું.
આ લોકોનું એવું કહેવું છે કે અમારા દસ હજાર ક્લાયન્ટ છે, બરોબર? તો હવે દસે દસ હજારના પૈસા તો ફસાણા જશે ને.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે કે જ્યાં કરોડોની એ કહી શકાય કે છેતરપિંડી થઈ હોવાની ઘટના સામે આવી રહી છે. કેટલાક ગુજરાતી કલાકારોએ એમની એડવર્ટાઇઝમેન્ટ પણ કરી હતી અને કેટલાક લોકોના કરોડો રૂપિયા ગયા હોવાની વાત સામે આવી રહી છે. રોકાણકારોને સો એ દિવસની અંદર કેટલાક ટકાવારીની અંદર કેટલા પૈસા જે છે તે વધારે મળવાની લાલચ આપવામાં આવતી હતી. તો આ તરફ ભાવનગરના વેપારીઓના એક પોઈન્ટ તેત્રીસ કરોડ સહિત અનેકની સાથે છેતરપિંડી થઈ હોવાની ઘટના, ફેક ઇન્વેસ્ટમેન્ટ સ્કીમ સ્ટાર્ટઅપ્સના નામે એ ઠગાઈ થઈ હોવાની ઘટના બની છે. સુરતની અંદર ગુજરાતી કલાકારોએ શાહ ઇન્વેસ્ટમેન્ટ નામની જે કંપની છે તેમનું માર્કેટિંગ પણ કરી હતી. જાનકી બોડીવાલા, મિત્ર ગઢવી, પૂજા જોશીએ આ તમામે તમામ લોકોએ એમની એડવર્ટાઇઝમેન્ટ કરી હતી. રોકાણકારોને લાલચ આપનાર એ શાહ દંપતી હાલ જેલની અંદર એ ધકેલાઈ ગયા છે. કરોડોનો એમણે લોકો સાથે છેતરપિંડી કરી હતી. સુરતમાં આ સૌથી મોટો ભાંડાફોડ અને સૌથી મોટું કૌભાંડ જે છે તે સામે આવી રહ્યું છે. આ પહેલા પણ આપણે બીઝેડ સ્કેમ જે છે તે જોયું હતું કે તેમાં પણ રોકાણકારોના કરોડો રૂપિયા ગયા હતા. એવી જ સ્કીમ જ્યારે પોન્ઝી સ્કીમ હતી, પરંતુ અહીંયા એ પંદર ટકા જેટલી વળતરની લાલચ આપી લોકો સાથે છેતરપિંડી એ દંપતી આચરતા હતા એવી ઘટના સામે આવી છે. જેમાં ભાવનગરના એક વેપારી કે જેના એક પોઈન્ટ તેત્રીસ કરોડ જેટલા રૂપિયા એ ચાઉ કરી ગયા હોવાની વાત, સાથે જ કેટલા અન્ય બીજા લોકો હશે કે જેના કરોડો રૂપિયા ગયા હશે, લાખો રૂપિયા ગયા હશે. આવી લાલચો આપી આપી અને લોકોને ભરમાવાનું કામ અહીંયા થતું હતું. શાહ ઇન્વેસ્ટમેન્ટ નામની કંપની એ આ રીતની કામગીરી કરતી હતી. પરંતુ સવાલો અહીંયા એ પણ ઉભા થઈ રહ્યા છે કે આ પ્રકારના ફ્રોડ કરનાર લોકોની જાહેરાતો એ ગુજરાતના કલાકારો પણ કરતા હોવાની વાત સામે આવી રહી છે. કોઈ પુરાવા વગર, એમની એક કહી શકાય કે માહિતી વગર આ પ્રકારની એડવર્ટાઇઝમેન્ટ કરવી અને પછી લોકોના પૈસા ચાઉ કરી જાય તો શું એ કલાકારો જવાબદારી લેવાના છે? એ જ્યારે કલાકારો એડવર્ટાઇઝમેન્ટ કરે છે ત્યારે પોતે કહેવાના છે કે ભાઈ અમે માત્ર પૈસા માટે કરીએ છીએ, સાહેબ તમને તો તમારા પૈસા મળી જશે, પરંતુ બીજાના લાખો કરોડો રૂપિયા કે જે કદાચ લાલચમાં આવી જાય, ભરમાઈ જાય, એની સાથે એના પૈસા તો ઠગાઈ થઈ જવાના છે, એના પૈસા પણ ખાઈ જવાના છે આ દંપતી. પરંતુ જ્યારે ભાંડો ફૂટે છે ત્યારે કેટલાકના નામ સામે આવે છે, તો બીજી તરફ રોકાણકારોમાં આક્રોશ જે છે તે ફેલાયો છે.
જે સુરતની અંદર આખી ઘટના બની તેને લઈને જે ભોગ બનનાર લોકો છે તે શું કહી રહ્યા છે, હવે એને પણ સાંભળીએ.
મેં શાહ ઇન્વેસ્ટમેન્ટમાં દોઢ વર્ષ જેવું I think લગભગ થયું મેં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું. મને બે થી ત્રણ વખત એને પૈસા મને આપ્યા, બરોબર. એ પણ આપણે જ્યારે એને ફોન કર્યું તો લેટ અઠવાડિયું અઠવાડિયું પંદર દિવસ જેવું લેટ મતલબમાં કરે. અને પછી જ્યારે મેં લેટ કરતા એટલે મેં એને એવું કીધું કે તમે મારા પૈસા વિડ્રોલ મારી દો, તો તે લોકોનું કહેવું એવું છે કે અત્યારે અમારે સેબીમાં ઇન્ક્વાયરી ચાલુ છે, તો અમારા પૈસા ત્યાં બ્લોક થઈ ગયા છે, એટલે અત્યારે અમને તમને મળશે નહીં, બરોબર. એટલે બે લગભગ મને બે મહિના ટાઈમ આપવામાં આવ્યો. હું બે મહિના પછી જ આવું છું તો હજી પણ એ લોકો એમ કહે છે કે ત્રણ મહિના જેવો સમથિંગ જેવો ટાઈમ લાગશે, બરોબર. તો હવે અમે જ્યારે અમે સવારથી જ્યારે પૈસા લેવા માટે ત્યાં આવેલા છીએ તો I think લગભગ પંદર થી વીસ લોકો ત્યાં આવ્યા અને લોકોને બધાને પૈસા એ રીતના વિડ્રો મારવા જાય છે, બધાને આ રીતના એ જ જવાબ આપે છે. અને જે એના જે ઓનર છે, જે ભાઈ હાર્દિકભાઈ શાહ, બરોબર, તે પોતે અહીંયા કોઈ દિવસ અવેલેબલ નથી હોતા અને એને આપણે સંપર્ક કરવાની ટ્રાય કરીએ છીએ તો કોઈ ફોન રિસીવ કરતું નથી. જ્યારે અહીંયા લોકો અહીંયા આવીને આપણે અહીંયા આવીને જોઈએ છે ત્યારે અમને જાણ થાય છે કે અહીંયા કોઈ છે નહીં.
તમારો સંપર્ક કઈ રીતે થયો?
મારો અહીંયાનો સંપર્ક સોશિયલ મીડિયાથી આ લોકોનો સંપર્ક થયો છે અને મેં એવી રીતે ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે.
કઈ રીતે તમે સોશિયલ મીડિયા માધ્યમ કઈ રીતે તમે આ લોકોનો સંપર્ક કર્યો, જાહેરાતો કે એવું કંઈ?
આ લોકો શું કરતા હતા કે ફેસબુક ને ઇન્સ્ટાગ્રામના અંદર પોતાનું માર્કેટિંગ એડ ચલાવતા હતા. તો આપણે એની અંદર એડ ચલાવતા એટલે મેં એને અંદર ક્લિક કર્યું ને તો એની અંદર મતલબમાં એ લોકોનો કોન્ટેક્ટ આવ્યો, એ લોકો મારો કોન્ટેક્ટ કર્યો કે ભાઈ આ રીતના સો દિવસની સાયકલ હોય તો તમે મિનિમમ પચાસ હજાર ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમને બાર ટકાનું ઇન્વેસ્ટ બાર ટકા રિટર્ન આપીએ, મતલબ સો દિવસની સાયકલના બાર ટકા આપે, બરોબર. એવી રીતના અમારી અમારી પાસે લોકોએ પૈસા લીધા.
કેટલા લોકો જૂના આવે આવી રીતના પૈસા ફસાયા છે?
I think લગભગ તો તે લોકો એવું કહે છે, અમે જયારે એને પૂછ્યું તો એ લોકો એવું કહ્યું છે અમારે દસ હજાર લોકોનો દસ હજાર લોકોના અમારી પાસે ઇન્વેસ્ટમેન્ટ છે,
મેક્સિમમ કેટલા રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવતું?
મિનિમમ પચાસ હજાર રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવતું હતું.
મેં આ શાહ ઇન્વેસ્ટમેન્ટ કંપનીમાં અગિયાર લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને મેં સાત મહિના પહેલા ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું, એટલે એકવાર પ્રોફિટ આપ્યું અને પછી એ લોકો ત્રણ ચાર મહિના થા એમ કે છે કે ભાઈ થોડાક દિવસ થોડાક દિવસ વાટ જુઓ, અને ધક્કા ખવડાવી ખવડાવીને અમને થકવાડી દીધા છે. તો હવે આના માટે કોઈ સરકાર કે કોઈ એક્શન લે તો બહુ સારું. આ કંપની શાહ ઇન્વેસ્ટમેન્ટ કંપની છે, કતારગામ આવેલી છે અને સિલ્વર સ્ટોનમાં આવેલી છે, બરોબર.
તમે કઈ રીતે સંપર્કમાં આવ્યા આ લોકો?
હવે આ સોશિયલ મીડિયા થકી આ કંપનીનો સંપર્ક થયેલો છે, તો એ રીતે આનો સંપર્ક થયો અને એમાં અમે ઇન્વેસ્ટમેન્ટ કર્યું.
કેટલા લોકોના પૈસા ફસાયા છે આ રીતે?
આમાં લગભગ આ લોકોનું એવું કેવું છે કે અમારા દસ હજાર ક્લાયન્ટ છે, બરોબર. તો હવે દસે દસ હજારના પૈસા તો ફસાણા જશે ને.
જે પ્રમાણે કરોડોની છેતરપિંડીના આરોપ સાથે હવે એક આ ઘટના સામે આવી છે કે જેની અંદર એક દંપતી કે જે પંદર ટકા વધારે પૈસા આપવાની લાલચ સાથે સુરતની અંદર એક કંપની ખોલીને બેઠા હતા. કેટલા સમયથી કંપની ચાલતી હતી, કેટલા લોકોના નામ રજીસ્ટર થયા હતા, કેટલા લોકોના પૈસા તેની અંદર જમા થયા હતા, આ જો તમામે તમામ વિગતો મેળવવામાં આવે, તપાસ કરવામાં આવે તો સ્વાભાવિકપણે કે કરોડો રૂપિયાનો આંકડો જે છે તે પણ સામે આવી શકે તેવી સંભાવના જે છે તે જોવા મળી રહી છે. આજ મુદ્દે વાત કરવા માટે ન્યૂઝ રૂમ સ્ટુડિયોથી મારી સાથે મારા સહયોગી પ્રદીપ જોડાયા છે. પ્રદીપ, આની પહેલા આપણે જોયું છે કે બીઝેડ સ્કેમ કરોડોનું કરીને ગઈ, ત્યારબાદ એક દંપતી આવે છે શાહ ઇન્વેસ્ટમેન્ટ કંપની લઈને કે જે પંદર ટકા વધારે પૈસા આપવાની લાલચ આપે છે. પણ વાત અહીંયા એ પંદર ટકાની નથી થતી, વાત અહીંયા એ ગુજરાતના કલાકારોની થાય છે, એક્ટરોની થાય છે કે જેને ખબર છે કે આ રીતના ફ્રોડ ચાલે છે, છતાં પણ પોતાને પૈસા મળે તે માટે લોકોને ફસાવાનું એક કાવતરું કહી શકાય. કારણ કે પંદર ટકા લાલચ આપીને આ લોકો જાહેરાત કરે છે, લોકો એ જાહેરાતો જોઈ જોઈને ત્યાં રોકાણ કરે છે અને પછી એના કરોડો કે લાખો રૂપિયા ચાઉ કરીને જતા રહેશે.
ભાવિક, સુરતની આ બંને દંપતી જે છે તે દંપતીએ લોકોને ઠગવા માટેનું આખું એ મસ્ત મોટું કાવતરું રચીને બેઠું હતું. શરૂઆતી તબક્કાની અંદર બસ માત્ર ને માત્ર તેમને લોકો સુધી પોતાની જાહેરાત પહોંચાડવાની વાત હતી. અગિયારથી લઈને પંદર ટકા સત્તર ટકા સુધી રિટર્ન આપવાની વાત હતી. આ વાતની અંદર એ કલાકારોએ આખું એટલું મોટું કાવતરું રચ્યું, ષડયંત્ર રચ્યું કે લોકોએ તેમની તરફ કેવી રીતે આવે, શાહ ઇન્વેસ્ટમેન્ટ તરફ લોકો કેવી રીતે આવે. સુરતની અંદર મસ્ત મોટા કોમ્પ્લેક્સોની બહાર બેનરો લાગે, તેઓ જાહેરાત માટે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરો, એક્ટ્રેસ, કલાકારોને રાખતા હતા. જે કલાકારોએ તેમની જાહેરાત કરે એમને નજીવી કિંમતે રૂપિયા આપવામાં આવે. કલાકારોએ માત્ર એ રૂપિયાના ભોગી થઈ ગયા હોય એ પ્રકારની વાતો હવે સામે આવી છે. આ જે કલાકારોના આપણે નામ લઈ રહ્યા છીએ કે જેની અંદર જાનકી બોડીવાલા છે, મિત્રા ગઢવી છે, આજે વગેરે કલાકારોએ તેમની જાહેરાતો બનાવી હતી શાહ ઇન્વેસ્ટમેન્ટના નામે. આ દંપતી હાર્દિક અને પૂજા જે એ લોકોને પોતાની તરફ ખેંચવા માટે આવા પ્રકારના ફિલ્મ એક્ટ્રેસો જે છે, સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર, એમની પાસેથી જાહેરાતો કરાવે, નજીવા રૂપિયા આપે, જાહેરાતો કરાવે, જાહેરાતો થાય એટલે એમના ચાહકો એ શાહ ઇન્વેસ્ટમેન્ટ તરફ ખેંચાય. વાત છે એ બારથી પંદર ટકા રૂપિયા આપવાના સો દિવસની અંદર, સો દિવસમાં બારથી પંદર ટકા રિટર્ન આપવાની જાહેરાત કરી હતી. જેની અંદર ભાવનગરના એ બે વ્યક્તિઓ, બે વેપારીઓ જે છે જેમના એક કરોડ અને તેત્રીસ લાખ રૂપિયા ફસાયેલા છે. સુરતના પણ કેટલાક લોકો છે. પરંતુ આખી આ ઘટનાની અંદર ભાવિક, અત્યાર સુધી જો સીઆઈડી ક્રાઇમે આ ઘટનાની અંદર તપાસની શરૂઆત કરી છે, જેમાં બે ચાર લોકોના નામ સામે આવ્યા છે. જે બે ચાર લોકોના નામ સામે આવે છે કે જેમાં સુરતમાં ત્રીસ લાખની છેતરપિંડી અને ભાવનગરમાં એક કરોડ ને તેત્રીસ લાખની છેતરપિંડી. આ માત્ર એ શરૂઆતી તબક્કાનો આંકડો છે. જો આખી કેસની અંદર લોકોને અપીલ કરવામાં આવે, ભાવિક, લોકો એટલા માટે ખુલીને સામે નથી આવતા કે જો તેઓ ખુલીને સામે આવે તો આ કેસની અંદર તેમને ભય છે કે તેમના નાણાં ફસાઈ જશે, તેમના નાણાં બહાર નહીં આવે.
જો એ લોકોએ ખુલીને સામે આવે તો આ કેસની અંદર આંકડો એ ખૂબ મોટો સામે આવી શકે છે. આ પ્રકારના ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે ઇન્વેસ્ટરો એ જે આ ફ્રોડ કરવા માટે આવા દંપતીઓએ ગુજરાતની અંદર શહેર શહેરની અંદર ઘૂમી રહ્યા છે. ઇન્વેસ્ટમેન્ટના નામે લોકો આ પ્રકારે રોકાણ કરાવરાવે, શરૂઆતના તબક્કાની અંદર રૂપિયા પાછા પણ આપે. જ્યારે એમની પાસે એવું થઈ જાય કે આપણી પાસે હવે કરોડો રૂપિયા આવી ગયા છે, એટલે હવે દંપતી સીધા જ એ વિદેશ જઈ અને ત્યાં સ્થાયી થઈ જાય અને ત્યારબાદ તમામ એ લોકોએ જેમને રોકાણ કર્યું છે તેમને પોતાના રૂપિયાથી હાથ ધોવાનો વારો સામે આવે છે. ભૂતકાળની અંદર અનેક એવી ઘટનાઓ સામે આવી છે, તેમ છતાંય ગુજરાતની અંદર એવી કોઈ પણ પ્રકારની કાર્યવાહી આવી ફ્રોડ દંપતીઓ સામે નથી કરવામાં આવતી. આ તો ઠીક છે કે Surat અને ભાવનગરના બે દંપતીઓ સામે આવ્યા, સીઆઈડી ક્રાઇમમાં ગુનો પણ દાખલ કરવામાં આવ્યો. હવે આ ઘટનાની અંદર પોલીસે તત્કાલ ધોરણે આવા પ્રકારની ગુજરાતની અંદર ચાલતી ઇન્વેસ્ટમેન્ટ કંપનીઓ સામે તવાઈ બોલાવવી પડશે. ગુજરાતની અંદર અલગ અલગ શહેરોની અંદર ચાલી રહી છે. શરૂઆતી તબક્કાની અંદર જ્યારે ભૂતકાળની અંદર બીઝેડ નામની કંપની સામે આવી હતી, જો એ વખતે તવાઈ બોલાવી હોત તો કદાચ ગુજરાતની અંદર આ પ્રકારની કંપનીઓ બીજી વખત ચાલુ ના થઈ હોત અને રોકાણ પણ ના થયું હોત. અને ખાસ ગુજરાતના કલાકારોને પણ આજે કહેવું છે, સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને પણ કહેવું છે, તમને થોડા ઘણા રૂપિયા મળે છે એનો મતલબ એમ નથી કે તમે લોકોને આ તરફ પૈસા ઇન્વેસ્ટમેન્ટ માટે તમે કહો. બે પાંચ રૂપિયાની જાહેરાત તમને મળે છે, પાંચ રૂપિયાની જાહેરાત માટે ગુજરાતના એ લાખો લોકો જે પોતાની આજીવિકા, પોતાની જીવનભરની કમાણી આ પ્રકારે ઇન્વેસ્ટમેન્ટમાં લગાવે છે અને જ્યારે ઇન્વેસ્ટમેન્ટમાં લગાવતાની સાથે મૂળ એ માલિકો કે જેમની પાસે રૂપિયા એ બહુ બધા થઈ જાય છે, ઇન્વેસ્ટમેન્ટ વધારે થઈ જાય, રકમ વધારે થઈ જાય, એટલે એમના પ્લાન પ્રમાણે તેઓ અહીંથી ફરાર થઈ જાય. તો આ પ્રકારના કલાકારો, સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરો જે છે એમને પણ સાવચેત રહેવું પડશે, એમને પણ વિચારવું પડશે કે અમે શું કરી રહ્યા છીએ, જે કંપનીની અમે માર્કેટિંગ કરી રહ્યા છીએ, જાહેરાત કરી રહ્યા છીએ, શું એ આરબીઆઈ રજિસ્ટર્ડ છે? જો નથી તો એમને પણ ખુલીને સામે આવવું જોઈએ આ પ્રકારની કંપનીઓ સામે કે તમે આની અંદર રોકાણ ન કરતા, આ આરબીઆઈ રજિસ્ટર્ડ કંપની નથી, આ કંપની એ ગમે ત્યારે તમને ફ્રોડ કરી શકે છે, ગમે ત્યારે તમને છેતરી શકે છે. ગુજરાતની અંદર અનેક એવી કંપનીઓ છે, પરંતુ આ કંપનીઓ સામે ક્યારે તવાઈ બોલે છે ભાવિક, એ હવે જોવાનું રહેશે.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ, માહિતી બદલ. તો જે પ્રમાણે સુરતની અંદર આ એક સૌથી મોટી એક વાત જે છે તે સામે આવી રહી છે, આમાંથી લોકોએ શું સમજવાની જરૂર છે? લોકોએ એક વાત એ સમજવાની જરૂર છે કે લાલચમાં આવીને આપણે એટલું બધું કરી દઈએ છીએ કોઈના કહેવા પ્રમાણે. સ્વાભાવિકપણે કે ભાઈ કોઈના ફેમસ જે ફેમસ કલાકારો છે એ ફેન હોય છે એના, અને કલાકારો કહેતા હોય છે એમ ફેન કરતા પણ છે, ક્યારેક ક્યારેક એવી ઘટનાઓ બનતી હોય છે અને પછી એ ફેને કેટલું ભોગવવાનું રહે છે એ સૌ કોઈ જાણતા હોય છે. ત્યારે કલાકારોએ પણ સમજવાની જરૂર છે. સમજવાની એટલા માટે જરૂર છે કે આ પ્રકારના ઇન્વેસ્ટમેન્ટના નામે ઠગાયો થતી હોય છે અને આપણે આ બધાની એડવર્ટાઇઝો કરી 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 કરીને આપણે મોટા કરીએ છીએ. ભાઈ શા માટે મોટા કરવાના ભાઈ? આ કોઈ એવા વ્યક્તિ તો નથી, આ લોકો કરોડોના કરીને જતા રહે છે, ફુલકું ફેરવી જાય છે.
મધ્યમ પરિવારના લોકોને એવી લાલચ આવી જાય કે ભાઈ હું અહીંયા પંદર હજાર રોકી દઉં તો આવના મહિને કદાચ મને પંદર હજાર એક્સ્ટ્રા મળે તો ત્રીસ હજાર થઈ જાય, તો જે દેણું છે એ બધું અમે ભરપાઈ કરી દે. પરંતુ જે પંદર હજાર ભરે છે તે પંદરના ત્રીસ ક્યારે પાછા દેવા પડે છે એ ગરીબ મધ્યમ પરિવારને ખબર પડતી હોય છે. પરંતુ આ પ્રકારની લાલચોથી દૂર રહેવું જોઈએ, કારણ કે પહેલાના જમાનામાં લોકો કહેતા કે વ્યસન અને ફેશન આ લોકોને બરબાદ કરી દે, અને એ જ રીતે આ વ્યસન જે છે, વધારે કમાવાની લાલચનું જે વ્યસન છે તે વ્યસનમાંથી બહાર આવવું પડશે. જેટલું એટલામાં આપણે સંતોષ માનવો પડશે, બાકી પછી ભોગવવાની તૈયારી એ પણ રાખવી પડશે. સમાચારોમાં અત્યારે બસ એટલું. જીટીપીએલ બસો પંચ્યાસી નંબર પર જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.